હળવદમાં રણેશ્વર મંદિરની સામે આવેલ ઉપવનમાં પ્રથમવાર સાર્વજનિક ગણેશ મહોત્સવનું આયોજન થયું છે. મુંબઈથી હળવદ કા રાજા ગણેશજીની મૂર્તિનું શોભાયાત્રા કાઢી વૈજનાથ મંદિરથી શરણેશ્વર મંદિર સુધી શોભાયાત્રા યોજાઈ હતી. ઉપવન ખાતે હળવદ કા રાજા ગણપતિની સ્થાપના કરવામાં આવશે, ત્યારે ગણપતિ ઉત્સવમાં અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત દરરોજ નવા નવા કાર્યક્રમ તથા મેડિકલ કેમ્પ જેવા અનેક કાર્યક્રમ રાખવામાં આવ્યા છે. ત્યારે વરસાદના કારણે લોકોને તકલીફ ન પડે તે માટે ડોમ પણ ઊભા કરવામાં આવ્યા છે.
સત્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ ગણેશ ચતુર્થીના દિવસે હળવદની અંદર શરણનાથ ઉપવનની અંદર ગણપતિ દાદાના પંડાલનું દસ દિવસ માટેનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરેલ છે. તો દરેક હળવદની ધર્મપ્રેમી જનતાને પંડાલની અંદર ગણપતિ દાદાના દર્શન કરવા માટેનું હાર્દિક આમંત્રણ આપીએ છીએ. તથા કાલ સવારે વૈજનાથ મહાદેવ મંદિર સરા ચોકડીથી શરણનાથ ઉપવન ખાતે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે. તેમાં પણ ધર્મપ્રેમી જનતાઓ, ભાવિ ભક્તો મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં જોડાય તે માટેનું હાર્દિક આમંત્રણ અમે આપીએ છીએ. આની અંદર દસ દિવસની અંદર ગણપતિ મહારાજ આપણા મહેમાન થવાના છે. તો એની અંદર અલગ અલગ સત્યનારાયણની કથા, આનંદનો ગરબો, શિવ મહિમનમ સ્તોત્રમ, પછી અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ. આપણે આખે આખા કાર્યક્રમની થીમ ઓપરેશન સિંદૂર અને લવ જિહાદ અને એના ઉપર છે. સ્વદેશી અપનાવો એના બેનરો સાથેનું આપણે આની અંદર આયોજન કરેલ છે.